કેટલીક વખત વિભાગ કે અધિકારીઓ સાથે સંવાદ કર્યા વગર કે સમજ્યા વગર નિવેદન આપવાથી હજારો લાખો લોકો ગુમરાહ થઈ શકે છે અને કદાચ આવું જ હાલ એક ભરતી પ્રક્રિયાના મામલે પણ થઈ રહ્યું છે તેવું મારા ધ્યાન પર આવ્યું છે. શરૂઆતમાં તો હું પણ ગુમરાહ જેવો થઈ ગયો હતો, બાદમાં પત્રકાર તરીકે તપાસ અને અભ્યાસ કરતા તથ્ય કંઈક જુદું જ સામે આવ્યું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાલતી એ ભરતી પ્રક્રિયા વિશે વાત કરીએ, જેને લઈને કેટલાક ભ્રમ ફેલાઈ રહ્યા છે અથવા તો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યમાં ભરતી બોર્ડ કે મંડળે એટલા અને એવા એવા છબરડા કર્યા છે ભૂતકાળમાં કે થોડી પણ શંકા જન્માવો તો લોકોનું મગજ 100% ખોટું કે ભૂલ છે તેવું માનવા લાગે છે. આ ધારણા બંધાય તેમાં લોકોનો વાંક નથી, ખરેખર તો ભૂતકાળમાં તેમને જોયેલી ઘટના જવાબદાર છે. છતાં પણ આપણે દરેક વખતે દરેક બાબતમાં ચોકસાઈપૂર્વક જ વર્તવું અને અભ્યાસ કરવો એ જ સારા નાગરિકના લક્ષણ કહેવાય. તો આવી જ એક વાત સામે આવી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કહેતા GSSSB દ્વારા વન વિભાગના વન સંરક્ષકના વર્ગ 3ની ભરતીને લઈને. આ ભરતી દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશ હેઠળ 157 બેઠકો માટે ચાલી રહી છે અને તેની ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખ 10 ઓગસ્ટ હતી, જે જતી રહી છે. પરંતુ આ ભરતી પ્રક્રિયામાં શારીરિક યોગ્યતાને લઈને કેટલીક વાતો વહેતી થઈ છે, જેમ કે મંડળની ભૂલ કે ક્ષતિ છે અથવા દિવ્યાંગતા સમજવામાં મંડળે છબરડો કર્યો છે વગેરે વગેરે. પરંતુ ખરેખર મામલો શું છે તેની તપાસ કરતા જ્યારે આખરે ગૌણ સેવા પસંદગી મંડળ પાસે અમે પહોંચ્યા તો તથ્ય કંઈક અલગ જ સામે આવ્યું. મંડળે ભરતીની બહાર પાડેલી સૂચનામાં શારીરિક યોગ્યતાને લઈને જે સવાલ ઉઠે છે તે કંઈક આ પ્રકારના છે. મંડળે લખ્યું છે કે મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિના ઉમેદવારની ઊંચાઈ 155 સેન્ટીમીટર એટલે કે 5.08 53 ફૂટ, મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિ સિવાયના ઉમેદવાર 163 સેન્ટીમીટર એટલે કે 5.34 ફૂટ. મહિલાઓ માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ આદિજાતિના ઉમેદવારની ઊંચાઈ 145 સેન્ટીમીટર એટલે કે 4.75 ફૂટ, તેમજ મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિ સિવાયના મહિલા ઉમેદવારની ઊંચાઈ 150 સેન્ટીમીટર એટલે કે 4.92 ફૂટની હોવી જોઈએ. પરંતુ the Right of Persons with Disability Act 2016 જે કાયદાના ક્લોઝ ZCના સેક્શન 2Cમાં લખ્યું છે કે વામન કોને કહેવાય, તો કાયદો કહે છે કે વામનતા એટલે કે ડ્વાર્ફિઝમ મતલબ મેડિકલ કે જીનેટિક કન્ડિશનના કારણે પુખ્ત વયના માણસની ઊંચાઈ 4 ફૂટ 10 ઇંચ એટલે કે 147 સેન્ટીમીટર અથવા તો તેના કરતાં ઓછી ઊંચાઈ હોવી જોઈએ. તો મંડળે ઊંચાઈમાં કેમ તેના કરતાં વધારે ઊંચાઈ નિયત કરી છે? આ તો લોચો કહેવાય તેવું કેટલાક લોકો માનવા લાગ્યા છે. પરંતુ ખરેખર અભ્યાસ કરતા સત્તાવાર માહિતી અમને મળી છે કે મંડળની કોઈ ક્ષતિ કે ભૂલ નથી. જે તે વિભાગે પોતાના સંવર્ગની ભરતી માટે મંડળ પાસે આવી પોતાને જરૂરિયાત પ્રમાણેના દિવ્યાંગોની સક્ષમતા માટેની જરૂરિયાત જણાવી હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની પેટા તજજ્ઞ સમિતિએ દિવ્યાંગતા કોષ્ટક બેઠક પ્રમાણે નક્કી કર્યા છે અને તેમાં એલસી અને એએવી પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટે જ આ ભરતી પ્રક્રિયા કરવામાં આવી રહી છે. વળી મંડળે જગ્યાની વિગતો સંવર્ગવાર પણ બતાવી છે. એ કોષ્ટકમાં નીચે સ્પષ્ટતાથી એલસી એટલે કે લેપ્રોસી ક્યોર્ડ અને એએવી એટલે કે એસિડ એટેક વિક્ટિમ એમ સ્પષ્ટ રીતે લખીને બતાવ્યું છે. માટે આ ભરતીમાં વામનતા એટલે કે ડ્વાર્ફિઝમ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવાર લેવાના થતા નથી તેવી વાત છે. તો હતી હકીકત આ, જે અમે GSSSBના અધ્યક્ષ આઈએએસ તુષાર ધોળકિયા સાથે વાત કરી મેળવી છે અને તેમના જણાવ્યા અનુસાર અને બતાવેલી ભરતી પ્રક્રિયાના કાગળ અનુસાર આ વાત સાચી છે. ટૂંકમાં હવે તમે સમજી ગયા છો કે જે ભ્રમ હાલ ફેલાવાઈ રહ્યો છે કે ફેલાઈ રહ્યો છે તે મંડળે દિવ્યાંગોની ભરતીમાં કોઈ ભગો વાર્યો છે તે પ્રકારનો છે, પરંતુ તે વાતમાં કોઈ તથ્ય નથી અને જે થઈ રહ્યું છે ભરતી પ્રક્રિયામાં તે બધું જ સુચારુ રીતે ચાલી રહ્યું છે, તેનો મતલબ આવો થાય. આ પ્રકારના વિશ્લેષણ સાથેના અહેવાલ અને સત્ય જો આપને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.